એક સંત મહાત્મા ફરતા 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 શેઠજીને ત્યાં પધાર્યા. શેઠજીને ત્યાં પધાર્યા તો શેઠજી કહે, ધન ઘડી ધન ભાગ્ય, તમારા જેવા સંત મારે ત્યાં વગર નિમંત્રણે પધાર્યા. પછી તો શેઠજીએ સંત મહાત્માને રોક્યા. એક સંત મહાત્મા ફરતા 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 શેઠજીને ત્યાં પધાર્યા. શેઠજીને ત્યાં પધાર્યા તો શેઠજી કહે, ધન ઘડી ધન ભાગ્ય, તમારા જેવા સંત મારે ત્યાં વગર નિમંત્રણે પધાર્યા, એ તો મારા જીવનનું કોઈ અહોભાગ્ય હશે. આપ આવો આવો, પધારો પધારો. પછી તો શેઠજીએ સંત મહાત્માને રોક્યા રોક્યા અને પછી પોતાના ઘરની અંદર 3 દિવસ રોકાયા. તો જે પણ એને જમવાનું જોઈતું હતું, ખીર રોટલી જે કંઈ પણ ભાવે બધું ભરપેટ મહાત્માજીને જમાડ્યું. મહાત્માજી ખુશ થઈ ગયા. પણ મહાત્માજીને જે ઘરની અંદર ઉતારો આપ્યો હતો ને, એ ઘરની અંદર શેઠજી હિસાબ વહીવટ કરતા કરતા 10,000નું બંડલ સામેના ગોખલાની અંદર ભૂલી ગયા હતા, તે ત્યાં ને ત્યાં પડ્યું રહ્યું હતું. એટલે આ અકિંચન મહાત્મા ક્યારેય કોઈ દિવસ કોઈનું અડે નહીં, ક્યારે કોઈ દી કોઈનું લે નહીં, પણ એના 10,000ના બંડલમાં જીવ ગયો અને એને એમ થયું કે આ શેઠજી કરોડોપતિ ને લાખોપતિ છે અને એમાં કદાચ હું 10,000નું બંડલ લઈ લઉં તો આને ક્યાં દુકાળ પડવાનું છે. એને તો એની જોડી હતી ને મહાત્માની, એ જોડીમાં 10,000નું બંડલ ઠપકાર્યું, ચાલતા પકડે મહાત્માજી. શેઠજીનું ઘર છોડીને જ્યારે પોતાની યાત્રા કરતા કરતા 3 દાડા પછી એક ધર્મસ્થાનની અંદર પહોંચ્યા ત્યારે એમને વિચાર આવ્યો કે અરે રે, મેં મારી જિંદગીમાં કોઈ દિવસ કોઈનું પાંચું લીધું નથી અને આવી રીતે મને કુબુદ્ધિ ક્યાંથી, દુર્બુદ્ધિ ક્યાંથી સૂઝી કે આ શેઠજીનું 10,000નું બંડલ સીધું મેં મારા આ ધર્મની જોડીમાં નાખી દીધું. તુરંત એને લાઇટ થઈ, લાઇટ થઈને આ બાજુ શેઠજીના ઘરમાંથી 10,000નું બંડલ ગુમ થયું. બધા નોકર ચાકરોને બધાને તપાસ કરવામાં આવી અને પછી શેઠજીને થયું કે કોઈએ આ 10,000નું બંડલ નથી લીધું, પણ આ જ કમરાની અંદર પેલા મહાત્માને ઉતારો આપ્યો હતો ને, એ મહાત્મા જ મારા બંડલને ઠપકારી ગયા. જાંચ કરાવી, તપાસ કરાવી, એ મહાત્મા જ્યાં ઉતર્યા હતા ત્યાં શેઠજી આવ્યા. શેઠજી કાંઈ બોલે ને એના પહેલા મહાત્માએ કહ્યું, અલ્યા હું તારા ઘરે જમવા આવ્યો હતો તે મને જે ખીર ખવડાવી ને ખીર તું એ ચોખા લઈ આવ્યો હતો ક્યાંથી? ત્યારે શેઠજીએ જવાબ આપ્યો કે તમને મેં જમણવાર કર્યું ને એ જમણવાર મારે ઉપરથી જે માલ આવ્યો હતો ને એ માલમાં 5 ગુણું વધારે આવી ગઈ હતી ને એના માલિકની ખબર નહોતી. તે મને એમ થયું કે આ 5 ગુણું વધારે આવી ગઈ છે તો એનો પાંચમો ભાગ છે એ ધર્માદામ વાપરી નાખું ને બીજો બધો મારે બેંક બેલેન્સની અંદર જવા દો, નફો જે વધ્યો તે એ બેંક બેલેન્સની અંદર જવા દો. એટલા માટે થઈને જે 5 ગુણ વધારે આવે ને એમાં પાંચમો ભાગ જ એ તમારા ભોજન માટે વાપર્યો છે, બાકી બીજો તો મેં બધું મેલ રાખી લીધો છે. ત્યારે મહાત્માએ ઊભા થઈ અને શેઠજીના માથા ઉપર આમ આમ ટપલી મારીને કહ્યું કે તારા જેવા અનીતિનું કમાઈ અને અમારા જેવાને ખવડાવે તો અમારા જેવાની આ બુદ્ધિઓ બગડી ગઈ ને તારા ઘરની અંદર ચોરી કરી. આ રાખ રૂપિયા, તારા નથી જોઈતા તારા રૂપિયા. 3 દિવસ પહેલા જ તારા ઘરની અંદર તું હિસાબ કરતા કરતા તું ભૂલી ગયો હતો ને, 10,000નું બંડલ તે મેં ઠપકારીને મારા આ ધર્મની જોડીમાં નાખી દીધું. પણ હવે જ્યારે પવિત્ર સ્થાનની અંદર આવ્યા પછી મને લાઈટ થઈ કે આ જગતની અંદર અનીતિનું કોઈને પચવું નથી ને કોઈને પચવાનું પણ નથી. પછી શેઠજીની આંખો ખુલી કે આવું ન કરવું જોઈએ. અને અનીતિનું જે ઘરની અંદર લઈ આવે ને પછી તમને સાચું કહું ને કે એના દીકરાઓ દીકરીઓની બુદ્ધિ છે ને બગડેલા ટોપરા જેવી થઈ જાય. અરે દીકરા દીકરીઓ પણ બગડેલા ટોપરા જેવા જ હોય. એના મોઢા જોવો ત્યાં ખબર પડી જાય, ખબર પડે કે આ પુણ્યની પ્રજા નથી, પુણ્ય નથી કર્યું, પુણ્ય નથી કર્યું, પુણ્ય નથી કર્યું, ખબર જ પડી જાય.